તો કીડીથી માંડીને હાથી સુધી મારા બાપ જો કોઈને ભૂખો ન રાખતો હોય તો તમને કેમ ભરોસો નથી કે મને બટકું રોટલો નહીં દે? એને બધી ખબર છે રામ કે તમે શું કરો છો, તમને શું જોવે છે. તમને જગાડે એમના, બાકી હુવરાવતો નથી કોઈ દી એમના. અરે આપણે જે જોઈને બધું બાપુ, આ જેટલા જાનવર છે ને બધાને જોવે છે. પણ તમે જુઓ આ કાગડા ને કબૂતરા ને ઓલા ને આ ઢોરા ને કોઈ દી એમનું કુટુંબ ભાડ્યું? આ કાગડા હોય તો કાગડાએ કીધું આ મારી હાળી થાય છે ને આ મારો હાટું છે ને આ મારા હારા છે ને, કીધું કોઈ દી? આ ભૂંડડા ભેગા થયા હોય તો આપણે કેટલા ભૂંડડા હોય તો કોઈ દી કોઈ કીધું આ મારી હાળી છે કે આ મારી હાવું છે? કોઈ દી કીધું? પાડો સરવા ગયો ને ભેંસ હાટું પૂળો લેતો હોય, સાંભળ્યું કોઈ દી? કાંઈ કોઈ છે? પંખી હોય ને પંખી, એક પક્ષી ઈંડા મૂકે, ઈંડાને સીવે અને બહારથી ચણ લઈ આવી અને એના બચ્ચાને આપે. આમ બચ્ચું ચાંચ પોરી કરે, એમાં એ ચાંચમાં દાણો મૂકે, એ બચ્ચાનો બાપુ ઉછેર. તમારો ને મારો જે માં પ્રેમ કરે છે ને એવો જ આ બાપુ જેટલા જીવ છે બધા એ જ માને પ્રેમ કરે છે.